રેલવે સ્ટેશન ઉપર આમ ટ્રેન આવી, બે મિત્રો ગયા સ્ટેશન ઉપર. એકની પત્ની આવવાની હતી, એકની જવાની હતી. પણ જેની પત્ની જવાની હતી તો ગળગળો થઈ ગયેલો. તમે જાઓ છો મને ગમશે નહીં, ખાવાનું ભાવશે નહીં, પણ લગ્નમાં ગયા વગર છૂટકો નથી. એ લોકો આગ્રહ કરે તમે તમારે રોકાઈ જાજો, પૈસાની જરૂર પડે તો મંગાવી લેજો. જો પત્નીને રેલવે સ્ટેશન ઉપર વિદાય આપવી પડે ને, એ પતિની અગ્નિ પરીક્ષા છે. એના માટે આ કપરામાં કપરો કાળ છે. અને કારણ પાછું એનું એટલું જ છે કે એક તો પત્ની જતી હોય એ આનંદને રોકવો, એ પત્ની જતી હોય ને ઉર્મિઓના જે ઉછાળા આવતા હોય એ બધાએ પેલા હેઠે બેહારવા પડે અને ઉપરથી કરુણતાના ભાવ ધારણ કરવા પડે. પણ પુરુષો જે રહ્યા ને એ જન્મજાત કલાકાર હોય, એકો એક કલાકાર, બધું સમજતા હોય કે આ ગાડી ઉપડે ત્યાં સુધી કષ્ટી છે, પછી તો એને પ્રભુના ખોળે છે. અને બેનો જે રહ્યા ને એમાં 90% ભોળા હોય, અને એને વળી ઈ ભ્રમ હોય કે અમારે ઈ હાવ ભોળા છે. જે ગાડી ઉપડે ને ત્યાં સુધી ભલામણ કર્યા કરે, એ બારીમાં ઊભા ઊભા દાઢી કરશો નહીં, તમને ધ્યાન રહેતું નથી, રેઝર લાગી જાય છે. અને બીજા ડબે જેની પત્ની આવવાની હતી તો એ કે બસ આવતા રહ્યા, ન રોક્યા કોઈએ, આ ગયા તા મોટા ઉપાડે, હવે ઉતરો ઉતરો, છોકરાના લુગડા જો મેલા દાટ. ચોલી બાઈ કે પડખેના ડબે જુઓ કેવી હારી હારી ભલામણ કરે છે, અને તમે મીડ્યા છો વળસકા ભરવા. બોલો કે ભાઈ એમાં ફેર છે, ઈવડાઈ જાય છે ને તમે આવ્યા. મારા એક મિત્રને મેં પૂછ્યું, મેં કે શરીર બહુ સારું થઈ ગયું, ક્યાંય હિલ સ્ટેશન ઉપર મહિનો દી રહી આવ્યા? તો કે ના ના, હું નહોતો ગયો, મારા વાઈફ ગયા હતા.
મહેમાનને ભાળી જાય મુંબઈના તો પૂછે કે ભાઈ શું છે, શું આવ્યા બધા? અરે કે લગ્ન કર્યા, આના હક પણ કર્યું, અમારા મનહરનું હક પણ જોવા અહીં આવ્યા હતા. તો કોની હારે કર્યું? તો કે આની દીકરી હારે. દીકરીના બાપને પાછો પૂછે કે આ કોની હારે હક પણ કર્યું? તો કે આની હારે. હવે એટલું સાંભળે દીકરા દીકરીને લગ્નની વિગત બધી, ને પાછો એવો ગંભીર થઈ જાય અને પાછો જાતા જાતા કહેતો જાય કે હશે દીકરીના ભાગ, હવે બીજું તો શું કહેવું. પણ એ આમ કરીને કોઈ શંકા કુશંકા, શેક્સપિયરે જે લખ્યું ને મેકબેથ, ઓથેલો, મેકબેથ, કિંગલિયર અને હેમલેટ, આ ચાર ટ્રેજેડી છે અને ઈયાગોનું એમાં પાત્ર આવે છે. પરફેક્ટ વિલન જેને ગણવામાં આવે ને, માત્ર અહિત કરવા ખાતર કરવું, ભલે કોઈ પણ જાતનો એને ફાયદો ન હોય, તો આ ખલ છે. પણ મારે વાત એ કરવાની હતી કે સારા અમુક સ્વભાવ એવા હોય કે માણસ કોઈ પણ સંજોગોમાં સંઘર્ષ કર્યા જ કરે, અને ઘણા માણસો એવા હોય કે સંઘર્ષ આવે ત્યાં જ બેસી જાય પાણીમાં સીધા. તો એમ જિંદગી નથી જીવાતી. એમ જિંદગી તો મર્દાનગીથી જીવવી પડે છે. આ ચાર દિવાલો વચ્ચે કોલેજમાં શાળામાં ભણ્યા હોય ને એ નોખું હોય છે, અને વાસ્તવિક શરૂ થાય એ જુદી હોય છે. હા, એ જિંદગી આ જિંદગીમાં ઘણો ફેર છે. એમ બુઝ ગયા દીપક મગર રોશની તો રહી ગઈ, ચલો બસ એ જિંદગી કુછ લે ગઈ કુછ દે ગઈ. અને અમારે આમ બુદ્ધિમાન માણસોનું લક્ષણ એ છે કે કાવ્ય શાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ. બુદ્ધિમાનોનો સમય હોય ને કાવ્યની ચર્ચા કરતા હોય કે કોક દિન ઈદ અને કોક દિન રોજા, ઉછળે ને પડે નીચે જિંદગીના મોજા. નથી કાંઈ ચિંતા, નથી કાંઈ ફિકર, નથી કોઈ ચીજની જિંદગીમાં જીકર. આવે ને જાય એના વેઠવાસા બોજા, કોક દિન ઈદ અને કોક દિન રોજા. મકરંદભાઈને મળ્યો હતો અહીંયા જઈને, શું એને વાતો કરી બધી. અને કોણ કહે છે ગરીબ છીએ, કોણ કહે છે રાખ, કાં ભૂલી જા મનવા ભોળા આપણા જુદા આંખ. થોડા નથી સિક્કા પાસે, થોડી નથી નોટ, કે એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ. હા, આજનું ખાણું આજ આપે ને કાલનું વાતો કાલ. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. પણ આપણી આસ્થા એવી દ્રઢ નથી કે આપણું ઈમાન એવું નથી હો કે એમ માનીને જીવીએ કે કબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, है जीत तुम्हारे हाथों में, है हार तुम्हारे हाथों में, मुझ में तुझ में भेद यही, मैं नर हूं तुम हो नारायण, मैं हूं संसार के हाथों में, संसार तुम्हारे हाथों में। એક ફરમાઈશ છે શિક્ષકોનું બારવટું, અને અમારા જ વર્ગની વાત છે એટલે હું રજૂ કરી દઉં. અમારે એક પ્રોફેસરે પત્નીને પત્ર લખ્યો, સામેથી જવાબ આવ્યો, તે રસોઈ દીર્ઘઈની ભૂલ્યું કાઢીને પાછો મોકલ્યો. વળી આવ્યો ફરીને, એટલે આમણે પત્રનો જવાબ લખ્યો. સાહેબે કવરમાં એ પત્ર નાખ્યો અને ખાનું ખોલ્યું, 60-60 પૈસાવાળી બે ટિકિટો નીકળી. પણ ગહન ચિંતનમાં પડી ગયા કે શું કરવું. પછી નિર્ણય લીધો, બે ટિકિટો ચોડી દીધી. તો ગણિતના એક પ્રોફેસર આવ્યા, એ કે આ શું કર્યું? 1 રૂપિયાની ટિકિટ લગાડવાને બદલે 1 રૂપિયો 20 પૈસાની ટિકિટ લગાડી. હવે એમ કરો, માઇનસની નિશાની કરી અને 20 પૈસાની ટિકિટ ચોડો. એટલે ઓછાની નિશાની કરીને 20 પૈસાની ટિકિટ ચોડી. ત્યાં પ્રિન્સિપાલ સાહેબ આવ્યા આંટો મારવા. એ કે આવું બધું કર્યું, એમાં લોકોનું ગણિત કેટલું કાચું છે, આમાં કોને ખબર પડશે? હવે એમ કરો, is equal to કરીને 1 રૂપિયાની ટિકિટ ચોડો. ને વળી પાછી બરોબરની નિશાની કરીને 1 રૂપિયાની ટિકિટ ચોડી. ત્યાં પટાવાળો ફરતો ફરતો આવીને કે સાહેબ, આ કવર જ રૂપિયાવાળું, આને ટિકિટ ચોડવાની જરૂર જ નહીં. એક સર્જન ઓપરેશન થિયેટરમાં મોતિયાનું હારામાં હારું ઓપરેશન કરે ને, આ એનો યોગ છે. એક શિક્ષક વિદ્યાર્થીઓને હારામાં હારું ભણાવે જો વર્ગમાં, તો એ એનો યોગ છે. એક કલાકાર એના જીવનને વફાદાર રહીને જો રજૂઆત કરે તો જ્યારે મારું જીવન જીવન નહીં કવન બની જશે, ત્યારે એ જગતનું નિવેદન બની જશે, ત્યારે એ એનું સર્જન કરી શકે. થાકી જાય છે અત્યારે ઓફિસોમાં માણસો, શિક્ષકો થાકી જાય છે, એનું કારણ એ છે પ્રમાણિકતા. અનુભૂતિ જો અભિવ્યક્તિ બનતી હોય તો એનો થાક માણસ ન અનુભવ, પણ પ્રમાણિકતાપૂર્વક ન કામ કરતા હોય તો પછી એમાં તલીનતા ન આવે. તલીનતા ન આવે તો પ્રવીણતા ક્યાંથી પ્રાપ્ત થાય? પ્રવીણતા ન હોય તો સફળતા ન આવે. આ બીજાને સમજાવવા આવું બધું કહેવું પડે, પોતાને સમજવામાં તો નાનકડી વાત પૂરતી થઈ પડે છે.
એકવાર હું બસમાં જગ્યા નહોતી ને આમ ઊભો હતો, તે મારી પાસે એક પ્રોફેસર સાહેબ આવીને ઊભા રહ્યા. એક આમ એક હાથેનો બગલમાં પુસ્તકો એમાં રોકાયેલો, એક હાથે આમ હળિયો એમણે પકડેલો. કંડક્ટર આવ્યો, ટિકિટ ટિકિટ કરતો હતો. હું વિચારમાં પડ્યો કે સાહેબ શું કરે છે જોઈએ આપણે. તો એ કંડક્ટરને કે તમે સળિયો પકડી રાખો, હું પૈસા આપી દઉં. એક વળી શિક્ષિકા બેને ગુજરાતી વ્યાકરણનો પીરિયડ લેતા લેતા બોર્ડ માથે લખ્યું, હું સુંદર છું. વિદ્યાર્થીઓને પૂછ્યું કયો કાળ? તો એક ઊભો થઈને કે ભૂતકાળ. બે પીરિયડ ઊભો રાખ્યો. છોકરાને ખબર ન પડી કે આમાં કઈ ગંભીર ભૂલ થઈ ગઈ. હું એકવાર વળી ઇતિહાસનો પીરિયડ લેતો હતો. આમ તો હર્બર્ટ સ્પેન્સરે એમ લખ્યું છે કે માનવીએ ઇતિહાસમાંથી એટલું જ શીખવાનું છે કે માનવી ઇતિહાસમાંથી કંઈ શીખ્યો નથી. નકર આ બે વિશ્વયુદ્ધનો અનુભવ છે, એના ત્રીજાની તૈયારી હાલે જો શરૂ થઈ ચૂક્યું. તે મેં પૂછ્યું વિદ્યાર્થીઓને કે 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના સેનાનીઓ કોણ હતા? તે અમારે મનુ મકવાણા ઊભો થઈને કે સાહેબ કોઈક જાણ ભેદું હોવા જોઈએ. એટલે આ ગામમાં ક્યાંક ચોરી થઈ હોય ત્યાં જાણ ભેદું હોય, આ સ્વાતંત્ર્ય સંગ્રામમાં હતા છે એટલે બની જાય છે રોજ બરોજના. આઠમા ધોરણમાં વળી હું પીરિયડ લેતો મેં સ્પેલિંગ પૂછ્યો ફોક્સ. મેં કીધું ફોક્સનો સ્પેલિંગ બોલે, એક વિદ્યાર્થીને કીધું. તો એ ઊભો થઈને કે એફઓ ફોક્સ, ફોક્સ એટલે શિયાળ, એફઓ ફોક્સ, ફોક્સ એટલે શિયાળ. મને એમ થાય ખાલું કંઈ ઘટે છે, ભલે આપણને સમજાતું નથી. પણ
જો કવિ સંમેલનમાં ગયેલો અને કવિઓ ભેગા થયા ભાઈ, આહા, માપ બારના જબ્બા, વાળ વધારેલા, અડધી આંખ ઉગાડી રાખે બસ, કે આ ફાની જગતને જોવા માટે પૂરતી છે એટલી. આકાશ સામે આમથી આમથા જોઈ રહે, હાવ જુદી જાતની ભાષા બોલે. એક કવિને મેં કીધું તમે બહુ સારું લખો છો. મને કે હું લખતો નથી, મારાથી લખાઈ જાય છે. બીજાને વળી કીધું તમારી રચના તો ઘણી ઉત્તમ હોય છે, તો કે પરમ કૃપાળુ પરમાત્માએ મને નિમિત્ત બનાવ્યું હોય એવું મારું નમ્રપણે માનવું છે. એમ કરીને આંખો વીંચી ગયા. હું આગળ હાલ્યો ગયો.
આવી વાતો. અને મને ઘણી વાર એમ થયું કે હારું હારું આપણે આમ કવિતો ને કાવ્યો ને શેર શાયરી બધું મોઢે કરી નાખ્યું. એક દી મેં બહુ મહેનત કરી, પણ વાત વાતમાં thank you ને વાત વાતમાં સોરી, એક હતો ભમરડો ને એક હતી દોરી, તોપમાં તો ગોળો ચડે ને બંદૂકમાં ચડે ગોળી, ભોજો ભગત એમ ભણે ફાગણ મહિને હોળી. આટલું મને યાદ રહ્યું, લ્યો જેવું ગણો એવું. પછી આ કવિઓએ પોતાની રચનાઓ રજૂ કરી. આ પાસે ચરતી હતી ગાય એવો જ હું છું. હવે કવિતાઓ જે છે ને એ તો અપદ્યા ગદ્યમાં લખાય, એને કઈ પ્રાસનું બંધન નથી. ઓલી જૂની જે કવિતાઓ, લાય લાય સુરતી પ્રિયા કે ગુણ ગાય ગાય બોલ વિલ પાય હાય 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 જાનકી, હાય પ્રગન એની હાય ખાય સુખ દેની હાય પ્રિયા પર બેની બેન તોહી કે તો જાઉં મેં, તો એવી કઈ હવે જરૂર નથી. આ તો આ પાસે ચરતી હતી ગાય એવો જ હું છું, એને નીરોજો ઘાસ તો મુજને શી અવગણો. અનાથ કોણ હૈ જહાં ત્રિલોકનાથ સાથ હૈ, દયાલુ દીન બંધુ કે બડે વિશાલ હાથ હૈ. એમ કહેવાની જરૂર નથી. અને માણસ કેટલું ખાય છે મહત્વનું નથી, એને પચે છે કેટલું એ મહત્વનું. નકર લગ્ન ગાળામાં ઊંચી પડે તો બપોરે આને યાન, સાંજે આને યાન, સવારમાં કોકને યાન, દડો ગંઠો એવું પેટ કરી નાખે, તડમ તડા જગારા મારતું હોય. હા, જેમ બે કાંઠે નદી વહેતી હોય ને કાંઠા તોડીને પાણી મળે ને વહેવાય, એમ બુસ્કોટના બટન પાડીને ઘણાના પેટ નીકળી જાય બહાર. કેન્દ્ર સત્તા નબળી પડે ને સ્વભાવ જેમ બળવા કરીને સ્વતંત્ર થઈ જાય ને એમ વિસ્તાર વધી જાય બસ. પછી પાછો સાંજે શું કે હાંજનો ટંકુ જવા દે છે, એક ટંક જવા દે ને તબિયત સારી રહે છે. વળી પાછો પૂછે સાંજે મંડે તપાસ કરવા તે શું બનાવ્યું છે? ગરદની વળી કે પરોઠા શાક નહીં, એ તમે નહીં જીવવા દો, લાવો જરીક ખાઈ લઉં. જરીક કહીને બેઠો એને 5 હાથ પરોઠા, 3-4 વાટક્યા શાક અને ડોબો જરા એટલી તો છાશ ના છે પીવી. પછી ન બેહી શકે, ન ઉભો રહી શકે. બે હારો કે મને હોવડાવી દો, હોવડાવ્યો કે હવે ઉભો કરો. અને આવી પરિસ્થિતિમાં માણસ સલાહ આપવાનું ન મૂક્યો. અરે કે આમ ભલામણ હેરાન થાવ છો, ત્રણ પાકા કેળા ખાઈ જાઓ, એટલે શું છે તમને કબજિયાત તો ન થાય. પાછો ત્રણ કેળા ખાઈને બે. ત્યાં વળી કોઈક સલાહ આપે કે એક ગ્લાસ દૂધમાં 2 ચમચી ઘી નાખજો અને ગરમા ગરમ દૂધ પી જાઓ, તમને ગેસ તો ન થાય. લાવો તારે. વળી પાછો દૂધ ઠપકારે. પછી તો એકેય મેળનો ન રહ્યો. અને તોય માણસ સલાહ આપે કે તમે આમ હેરાન થાવમાં એના કરતા શીર્ષાસન કરો.
અરે મેં કીધું હવળા નથી ઉભા રહી શકતા, એ આમ હવળા રહેશે. પણ હેલામાં હેલું આ જગતમાં કાંઈ હોય ને તો કોઈને ઉપદેશ આપવો. અને અહીં બેહો ને આ સ્થાન માથે, પછી તો એક જ ભ્રમ થાય કે જગત અજ્ઞાનતાના અંધકારમાં અટવાઈ ગયું. બોલવા માંડો માણસ તો શરમમાં સાંભળે તો આપણને ભ્રમ થાય કે હવે માણસ ધીરે ધીરે સમજતા થયા.
એકવાર શિક્ષકો બધા ભેગા થયા અને બધાએ ચર્ચા શરૂ કરી કે દેશના ભાવિ નાગરિકોને ઘડવાનું દુષ્કર કૃત્ય આપણે કરી રહ્યા છીએ. ભારતનું ભાવિ વર્ગખંડોમાં આકાર લઈ રહ્યું છે, છતાં સમાજમાં આપણું સ્થાન નથી, આપણી પ્રતિષ્ઠા નથી, આપણું ગૌરવ લોકો સાચવતા નથી. આપણે નીકળીએ ત્યારે વાલીઓ ઊભા થઈ જતા નથી. આ પરિસ્થિતિ શોચનીય છે, વિચારણીય છે, આના માટે શું કરવું? એટલે જાત જાતના સૂચનો આવ્યા. એમાં એક સૂચન કાઠિયાવાડના કોક આકરા પાણીએ શિક્ષક, અને એ કે પ્રાચીન કાળમાં જ્યારે સ્વમાનનો ભંગ થતો ત્યારે લોકો બહાર રહી વટ રાખતા અને બહારવટિયા કહેવાતા. આપણે પણ આપણા માન ખાતર, પ્રતિષ્ઠા ખાતર બહારવટે ચડવું. મંડ્યા આંકોટા કરવા, બહારવટે ચડવું, બહારવટે ચડવું. વળી એક અનુભવી શિક્ષક કે જુઓ, 31 ડિસેમ્બરે હકરજા નકામી જાય, માટે પહેલા રજાના રિપોર્ટ મૂકો, માફક આવે તો રાખી લેજો, નકર પછી બેમાંથી રહેશો. એટલે આવડા કે સ્વીકાર્ય છે. અને રજાના રિપોર્ટ મૂક્યા, બજારમાં ગયા, સહીના ખડિયા લીધા, લાલ લીલી પેન્સિલો લીધી, ફૂટપટ્ટીઓ લીધી, ત્રણ ચાર ઘા કાગળ લીધા અને ઉપડ્યા. અને જતા જતા તળાવની એક પાળ આવીને વળી એ આગળ ગયા હતા કોતરને થોડુંક કંઈક વગડા જેવું ભાળ્યું તો કે બહારવટિયાઓને રહેવાને અનુકૂળ એવા ભીષણ અને ભયાનક સ્થાનમાં આપણે આવી પહોંચ્યા છે. તળાવને કાંઠે બગલા બે એમ બટ બેઠા બધા. અને આ તો ડાયો વર્ગ, વગર વિચાર્યું એનું કામ ન હોય. 25 જાતના તો પત્રકો બનાવી નાખ્યા, બે ત્રણ ઘા તો ધડોધડ બગાડી નાખ્યા કાગળો. અનુક્રમ નંબર, ઘટના સ્થળ, લૂંટમાં આવેલો માલ, એના પાસે બે ખાના, રોકડ કેટલા, દાગીના કેટલા, લૂંટનો માલ લેનારની સહી, વેચનારની સહી, પાછું રિમાર્કનું ખાનું ખાલી. પાછું એક શિક્ષક કે ત્રણ ઠેકાણેથી ટેન્ડર લેવા કોઈ પણ વ્યવહાર કરવો હતો. અને સમિતિઓ નિમી. પહેલી જેને શસ્ત્ર સમિતિ નિમી કે હાલ તુરત આપણે દંડા ગળદિયા વડે કામ ચલાવવું, પણ ભવિષ્યમાં જાનહાનિ કરી શકાય એવા હિંસક શસ્ત્રો વસાવી લેવા. પછી એક અન્વેષણ સમિતિ કે આજુબાજુના વિસ્તારમાં ક્યાં લૂંટ કર્યા જેવી છે, ક્યાં ધાડ પાડ્યા જેવી છે, એનો રિપોર્ટ આપે. એક વળી લલકાર સમિતિ. બધી સમિતિઓ, બધાના પ્રમુખો, બધાના મંત્રીઓ નિમાઈ ગયા. અન્વેષણ સમિતિએ રિપોર્ટ આપ્યો કે અહીંથી એક જાન પસાર થવાની છે. અને હેડમાસ્ટર આગળ, વાહે બધા શિક્ષકોને ઉપડ્યા. સૌ ચાલો જીતવા જંગ, બ્યુગલો વાગે, યા હમ કરીને પડો ફતેહ છે આગે. આમથી જાન આવીને આમથી આવડા ઉપડ્યા. એટલે હેડમાસ્ટરે આંકોટો માર્યો કે ખબરદાર, ત્યાં ઊભા રહેજો, અહીં ભીષણ રક્તપાત થશે, સ્ત્રીઓના આક્રમણમાં બાળકોની ચિચિયારીઓ ક્યાંય સમી જશે. આ હત્યાકાંડ રોકવાના શાંતિભર્યા માર્ગો પણ છે, વાટાઘાટોની પણ અવકાશ છે, જો તમારી તૈયારી હોય તો. જાનવાળા એટલું સમજ્યા કે આ છે કોક ફંડ ફાળાવાળા, પણ હવે આમ અડધે રસ્તે શું કામ આવ્યા એ ખબર નથી પડતી. એટલે અંદરો અંદર મીડિયા વાત કરો. અમારા ગામમાં જો નાટક કંપનીવાળા નથી આવતા, સર્કસવાળા નથી આવતા. સર્કસવાળા ટેબલ વેચે, નાટક કંપનીવાળા પડદા વેચે, હાર્મોનિયમ વેચે, તઈ ગામ બહાર નીકળી શકે. એમાં વળી અમારા ગામમાં હમણાં અનાથ આશ્રમનો ફાળો ઉઘરાવવાળા આવ્યા. એક જણે બે બાળકો નોંધાવ્યા, ઓલા બીજી ગાડીમાં વૈયા ગયા. ગામ ફાળો કર્યા જેવું નથી. એટલે અંદરો અંદર જાનવાળા મીડિયા વાતું કરવા. ત્યાં હેડમાસ્ટર કે બંધ કરો, અવાજ બંધ કરો, હું પૂછું તે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન પહેલો, તમારી સાથે સામનો કરી શકે તેવા સશસ્ત્ર વળાવિયા કેટલા? પ્રશ્ન બીજો, તમે ક્યાંથી નીકળ્યા છો? પ્રશ્ન ત્રીજો, તમે ક્યાં જવાના છો? પ્રશ્ન ચોથો, તમારી પાસે રોકડ અને દાગીના કેટલા છે? પ્રશ્ન પાંચમો, તમે કુલ કેટલા માણસો છો? પ્રશ્ન પહેલો ફરજિયાત છે, બાકીના ચારમાંથી કોઈ પણ બેના જવાબ આપો.
ઓલા સમજી ગયા કે બારવટિયા એમ પ્રશ્નો ન પૂછે. એક આંકોટો નાખ્યો તો પત્રકો અહીંયા પડી ગયા, બધી સમિતિઓના રાજીનામા આવી ગયા. પણ ડાયો વણને એટલે પાદરે બેહીને એક ઠરાવ કર્યો કે સમગ્ર વ્યવસાયનું ઊંડું અધ્યયન કરી એનું વિશ્લેષણ કરી પરીક્ષણ કરતા આ વ્યવસાય આપણી ચિત્તવૃત્તિને પ્રતિકૂળ હોવાથી ત્યાજ્ય છે. એમ કરીને આવીને પાછા કામે ચડી ગયા બધા.